નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી સાથે છે જેઠાભાઈ મસરીભાઈ બાંભણિયા, ગામ ભીંગરડ, તાલુકો ઉના. અને જેઠાભાઈ છેલ્લા 4 વર્ષથી પોતાની જમીનમાં સીર્સગોલ્ડ ખાતરનો ઉપયોગ કરે છે અને જેઠાભાઈએ લગભગ બધા પાકમાં સીર્સગોલ્ડનો ઉપયોગ કરી લીધો છે અને આજે ફરીથી જેઠાભાઈ 16 કિલો સીર્સગોલ્ડ લેવા માટે આવ્યા છે. તો આ ખાતર વિશેનો અભિપ્રાય જેઠાભાઈને જ પૂછીએ. નમસ્કાર જેઠાભાઈ.
નમસ્કાર.
હવે તમે છેલ્લા 4 વર્ષથી વાપરો છો?
4 વર્ષથી સીર્સગોલ્ડ વાપરીએ છીએ, બરોબર.
હા હા.
ઘઉં, બાજરો, જુવાર, માંડવી, શાકભાજી તમામ વસ્તુમાં વાપરીએ.
બરાબર. અને
એમાં ફળ, પાક, ફૂલમાં ને બધીનો વિકાસ થાય છે અને માંડવીનો કલર છે ને એ કાળો થઈ જાય, કોઈ પણ મોલમાં નાખો તમે.
બરાબર.
હા.
અને તમે કયા ખાતર ભેગું વાપરો?
ઉરિયા ભેગું વાપરીએ.
બરાબર. અને વીઘે કેટલું નાખો છો?
વીઘે 1 કિલો નાખીએ.
વીઘે 1 કિલો યુરિયા ભેગું.
હા.
અને દરેક પાકમાં તમે લગભગ બધા પાકમાં ટ્રાય કરી લીધી છે.
દરેકમાં નાખીએ, હા.
આમાં ઉનાળુ, શિયાળુ, ચોમાસું દરેક પાકમાં.
બધેમાં બધેમાં. મકાઈમાં પણ ઉપયોગ કર્યો હતો મેં. ગયા વર્ષે મકાઈ હતી ને એમાંય ઉપયોગ કરી લીધો.
હા, બરાબર છે. અને બાકી શાકભાજી પાક તમે કરો છો એમાં પણ ઉપયોગ કરો છો, એમાંય તમને ફેરફાર દેખાય છે?
હા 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 હા, એમાં બધી ફેરફાર બધીમાં.
બરાબર. અને અન્ય ખેડૂત મિત્રોને તમે સજેશન કરશો સીર્સગોલ્ડ વિશે?
હા હા.
નખાય ખેડૂતને, બરાબર ને? તો ખેડૂત મિત્રો, તમે આ રીતના રિવ્યુ છે. ખેડૂતોને છેલ્લા 4-4 વર્ષનો ભરોસો સીર્સગોલ્ડ ઉપર છે અને દરેક પાકમાં ઉપયોગ કરવાથી તમને અચૂક ફાયદો દેખાશે. ખરીદી કરવા માટે આજે જ અમારો સંપર્ક કરો અને જાજુ નહીં તો તમે ખાલી વીઘાથી શરૂઆત કરો, પછી આગળ જતા મોટા પેકિંગ તમે ટ્રાય કરી શકો. આભાર.